દાલમિયા શેઠને કહી દો, ચૂંટણી ફંડ આપવું હોય તો આપે, હું ચા પીવા નહીં આવું. આ હા હા, આવો હતો હો સરદાર સાહેબનો મિજાજ. તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ મોસાળમાં ગુજરાતના નડિયાદમાં એક બાળકનો જન્મ થયો હતો, જેનું નામ હતું સરદાર વલ્લભભાઈ પટેલ. ખેડા જિલ્લાના કરમસદ ગામમાં રહેતા પિતા ઝવેરભાઈ અને માતા લાડબાના ચોથા પુત્ર હતા વલ્લભભાઈ. સોમાભાઈ, નરસિંહભાઈ તથા વિઠ્ઠલભાઈ તેમના મોટા ભાઈઓ હતા. તેમને એક નાના ભાઈ કાશીભાઈ તેમજ એક નાના બહેન દહીબા હતા. અઢાર વર્ષની ઉંમરે તેમના લગ્ન બાજુના ગામમાં રહેતા બાર કે તેર વર્ષની ઉંમરના ઝવેરબા સાથે થયા હતા. સરદાર સાહેબને આ દેશની પ્રજા ક્યારેય ભૂલી નથી અને ભૂલશે પણ નહીં. સરદાર પટેલની યાદમાં ભારત સરકારે વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ સ્ટેચ્યુ ઓફ યુનિટીની સ્થાપના કરી છે. સરદાર સાહેબનું જીવન, કાર્ય અને તેમની સ્મૃતિઓ તમામ ભારતીયોના હૃદયમાં ચિરંજીવ છે. સરદાર પટેલ વિશે દરેક ભારતીય જાણે જ છે, પરંતુ સરદાર પટેલ નાયબ વડાપ્રધાન બન્યા તે પૂર્વેની પણ કેટલીક ઘટનાઓ સૌ કોઈને સ્તબ્ધ કરી દે તેવી છે. લંડનથી બેરિસ્ટરની ડિગ્રી લઈને આવ્યા બાદ ઓગણીસો તેરથી ઓગણીસો સત્તરના સમયગાળામાં સરદાર વલ્લભભાઈ પટેલ અમદાવાદમાં એક પ્રભાવશાળી વકીલ તરીકે કામ કરતા રહ્યા. તે વખતે અમદાવાદના વકીલોમાં વલ્લભભાઈની ફી સૌથી વધારે હતી. આજથી સો વર્ષ પહેલાં વલ્લભભાઈની વકીલાતની મહિનાની આવક રૂપિયા ચાલીસ હજાર હતી, પરંતુ તેઓ બહુ ઓછા કેસ લેતા. મુંબઈમાં તેમના સંતાનોનો ખર્ચ અને કરમસદમાં પોતાના કુટુંબીજનો અને મોટાભાઈ વિઠ્ઠલભાઈને જરૂરી ખર્ચની રકમ આપી શકાય તેટલી જ તેઓ કમાણી કરતા હતા. વિઠ્ઠલભાઈ અમદાવાદ આવે ત્યારે વલ્લભભાઈ પાસે પોતાના બૂટની દોરી છોડાવતા. વિઠ્ઠલભાઈ ઘરે પરત જવા નીકળે ત્યારે વલ્લભભાઈ ચૂપચાપ તેમના ખિસ્સામાં નોટોના બંડલ ઠાંસીને ભરી દેતા. ઓગણીસો એકવીસમાં વલ્લભભાઈએ કહ્યું હતું, મારા ભાઈ વિઠ્ઠલભાઈએ ધીકતી વકીલાત છોડીને સમાજ સેવાનું કામ શરૂ કર્યું છે અને ઘર ચલાવવાનો ભાર મારા માથે આવ્યો છે, તેથી કામ કરવાનું મારા ભાગે આવ્યું છે અને પુણ્ય બધા તેમના થયા. એ જમાનામાં પૈસા રળવા તે પાપ અને રાજકારણમાં જોડાવવું તે પુણ્ય ગણાતું હતું. વલ્લભભાઈ પટેલ અમદાવાદમાં ભદ્ર પાસે બે માળના છ ઓરડાવાળા મકાનમાં રહેતા. તેની એક બાજુની શેરીમાં ગણેશ વાસુદેવ માળવકર રહેતા અને બીજી બાજુ ગુજરાત ક્લબ હતી. ક્લબની બાજુમાં જ શહેરની મુખ્ય અદાલતો આવેલી હતી. આ સમયગાળા દરમિયાન તેઓ ચાલીસ વર્ષના થયા. તેમના પત્ની અગાઉ ગુજરી ગયા હતા. ફરી લગ્ન કરવાની મિત્રોની દરખાસ્ત અને પ્રલોભન તેમણે ફણગાવી દીધા હતા. અમદાવાદમાં વકીલાત કરતી વખતે વલ્લભભાઈ એક અલગ જ વ્યક્તિ હતા. તેઓ ફેશનવાળા કપડાના શોખીન હતા. અમદાવાદના ધોબીકામથી તેમને સંતોષ ન થતાં પોતાના કોલર મુંબઈ મોકલાવીને ધોવરાવતા.
એ વખતે વલ્લભભાઈ અંગ્રેજીમાં જ બોલવાનો આગ્રહ રાખતા. લંડનમાં રહ્યા પછી તેમણે અંગ્રેજી ભાષાને પૂરેપૂરી અપનાવી લીધી હતી. એ સમયે અમદાવાદની અદાલતોમાં અને મિત્ર વર્તુળમાં પણ અંગ્રેજીની બોલબાલા હતી. ખુદ વલ્લભભાઈએ કહ્યું છે કે સારું અને શુદ્ધ ગુજરાતી બોલવાનું પણ હું પણ ભૂલવા માંડ્યો હતો. મુંબઈમાં તેમના સંતાનો મણિબહેન અને ડાહ્યાભાઈ પણ અરસપરસ અંગ્રેજીમાં જ વાતો કરતા. શાળામાં ફ્રેન્ચ શીખતા. ગુજરાતી લખતા કે બોલતા તેમને ફાવતું નહીં. છોકરાઓ પિતાને મળવા ભાગ્યે જ અમદાવાદ આવતા અને વલ્લભભાઈ પણ ભાગ્યે જ મુંબઈ જતા. આવી એક મુંબઈની મુલાકાતને યાદ કરતા પુત્રી મણિબહેને સાઠ વર્ષ બાદ કહ્યું હતું, અમે બાપુ જોડે કપડાં ખરીદવા માટે ઘોડાગાડીમાં બેસીને નીકળ્યા. તેમણે કોટ, પાટલૂન અને હેટ પહેર્યા હતા. મને યાદ છે કે તેમણે મને રેશમના ફ્રોક અને રેશમના ચણિયાચોળી લઈ આપ્યા હતા. પરંતુ વલ્લભભાઈ અમદાવાદમાં એકવાર ગાંધીજીના સંપર્કમાં આવ્યા અને બધું જ બદલાઈ ગયું. પોતાના વિદેશી વસ્ત્રોની હોળી કરી અને જાડી ખાદીનો ઝભ્ભો અને ધોતી અપનાવી લીધા. સરદાર સાહેબે આઝાદીના જંગમાં ઝુકાવી દીધું. વકીલાત છોડી દીધી અને ગાંધીજીના નિકટના સાથી બની ગયા. આઝાદી પહેલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ખજાનચી તરીકે સરદાર સાહેબ હતા. સામાન્ય જનતા, પક્ષના કાર્યકરો ઉપરાંત ઉદ્યોગપતિઓ સાથે પણ સરદાર સાહેબને નિકટના સંબંધો હતા. પ્રાંતિક ધારાસભાની ચૂંટણી વખતે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે સરદાર સાહેબને ફરિયાદ કરી કે જેઆરડી ટાટા ચૂંટણી ફંડ આપવા માગે છે, પણ તેમની કેટલીક શરતો છે. એ પછી સરદાર સાહેબે જેઆરડી ટાટાને બોલાવ્યા. ટાટાએ માગણી તરીકે કહ્યું કે ચૂંટણી ફંડ તો આપું, પરંતુ ઉમેદવારોની પસંદગી સમિતિમાં મારો એક માણસ મૂકો. સરદાર સાહેબે એ માગણીને ફગાવી દેતા કહ્યું, તમારી કંપનીના મેનેજમેન્ટમાં અમારો કોઈ માણસ મૂકશો ખરા? તેથી તમારી માગણી હું સ્વીકારી શકું તેમ નથી. સરદાર સાહેબની આ વાત સાંભળી ટાટા ઢીલા પડી ગયા અને સહી કરેલો કોરો ચેક સરદાર સાહેબના ટેબલ પર મૂકીને હસતા હસતા વિદાય થઈ ગયા હતા. એકવાર દાલમિયા શેઠના સેક્રેટરી ધર્મદેવ સરદાર સાહેબના સેક્રેટરીને મળવા ગયા અને તેમણે કહ્યું, દાલમિયા શેઠ બે લાખ રૂપિયાનું ચૂંટણી ફંડ આપવા તૈયાર છે. સરદાર સાહેબ એ રકમ સ્વીકારશે ખરા? સરદાર સાહેબના સેક્રેટરીએ સરદાર સાહેબને પૂછ્યું તો સરદાર સાહેબે કહ્યું, લઈશું. બીજા દિવસે દાલમિયા શેઠના સેક્રેટરી ફરી પાછા આવ્યા અને સરદાર સાહેબના સેક્રેટરીને કહેવા લાગ્યા, દાલમિયા શેઠ ઈચ્છે છે કે સરદાર સાહેબ તેમના ઘરે ચા પીવા આવે. એ સમયે તેઓ રકમ સુપરત કરશે.
સરદાર સાહેબના સેક્રેટરીએ આ વાત સરદાર સાહેબને કરી. વાત સાંભળતા જ તેઓ તાડુક્યા અને બોલ્યા, દાલમિયા શેઠને કહી દો કે ચૂંટણી ફંડ આપવું હોય તો આપે. બે લાખ રૂપિયા આપીને તેઓ મારી પર કે કોંગ્રેસ પર કોઈ ઉપકાર નથી કરતા. એમને સ્પષ્ટ કહી દો કે ચૂંટણી ફંડ આપવું હોય તો આપે, હું બે લાખ રૂપિયા લેવા તેમના ઘરે ચા પીવા માટે નહીં જાઉં. સરદાર સાહેબનો આ સંદેશો મળતા જ દાલમિયા શેઠે રૂપિયા બે લાખની રકમમાં પચીસ હજારની રકમ ઉમેરીને સવા બે લાખ રૂપિયાનો ચેક સરદાર સાહેબને મોકલી આપ્યો હતો. આઝાદી પહેલા પણ આવો હતો સરદાર સાહેબનો મિજાજ. દેશના નાયબ વડાપ્રધાન બન્યા પછી પણ સરદાર પટેલ રોજ દસથી બાર અખબારો વાંચતા હતા. કેટલાક સમાચારો પર જાતે નિશાની કરતા હતા. રેડિયોના સમાચાર બુલેટિન નિયમિત સાંભળતા હતા. વલ્લભભાઈ પટેલ એક વકીલ હતા. તેમની સફળ વકીલાત દરમિયાન તેઓ મહાત્મા ગાંધીના કામ અને વિચારધારાથી ઘણા પ્રભાવિત થયા હતા. ત્યારબાદ તેમણે ગુજરાતના ખેડા, બોરસદ અને બારડોલી ગામના ખેડૂતોને સંગઠિત કરી અંગ્રેજોના અત્યાચાર સામે સત્યાગ્રહો કર્યા. તેમની આ ભૂમિકાના લીધે તેમની ગણના ગુજરાતના પ્રભાવશાળી નેતામાં થઈ. ત્યારબાદ તેમણે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું નેતૃત્વ પણ કર્યું અને બળવાઓ તથા રાજકીય ઘટનાઓમાં આગેવાની કરી. તેમણે ઓગણીસો ચોત્રીસ અને ઓગણીસો સાડત્રીસની ચૂંટણીમાં પાર્ટીને સંગઠિત કરી અને તેમણે ભારત છોડો આંદોલનમાં આગળ પડતો ભાગ ભજવ્યો હતો. ઓગણીસો ત્રેવીસમાં જ્યારે ગાંધીજી જેલમાં હતા ત્યારે કોંગ્રેસીઓએ સરદાર પટેલને ભારતીય ધ્વજને નહીં ફરકાવવાના કાયદા સામે નાગપુરમાં સત્યાગ્રહની આગેવાની કરવા કહ્યું. વલ્લભભાઈએ દેશભરમાંથી હજારો સ્વયંસેવકોને એકઠા કરી ધ્વજવંદન આયોજ્યું. તેમણે વાટાઘાટો દ્વારા બંદીઓની મુક્તિ કરાવી તથા રાષ્ટ્રવાદીઓ જાહેરમાં ધ્વજવંદન કરી શકે તેવી ગોઠવણ પણ કરાવી. છ હજારથી પણ વધુ લોકો વલ્લભભાઈના ભાષણને સાંભળવા એકઠા થયા હતા અને બિનજરૂરી તેમજ અનૈતિક ઠરવેલા આ વધારાના કરની સામે પ્રસ્તાવિક વિરોધ ચળવળને સમર્થન આપ્યું. સરદાર સાહેબે ભારતના તમામ રજવાડાઓને એક કરી અને અખંડ ભારત બનાવ્યું હતું. સાહેબ, તો આ હતા આપણા અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલ. જ્યારે જ્યારે અખંડ ભારતની વાત આવે ત્યારે દરેક ભારતીયના મુખ પર પહેલું નામ સરદાર વલ્લભભાઈ પટેલનું જ આવે છે. આજે તેમની જન્મ જયંતિ નિમિત્તે આ લોખંડી પુરુષને યાદ કરવાનું કેમ ભૂલાય? દોસ્તો, કોમેન્ટમાં જય સરદાર જરૂરથી લખજો અને વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો તથા આવા અન્ય વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.